રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર Parshottam Rupalaની ટિપ્પણીને લઈને ઠેર ઠેર ક્ષત્રિય સમાજમાં વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. ત્યારે એક બાજુ વિરોધનો વંટોળ છે અને હાલમાં જ આપણે રાજકોટમાં આવેલ ભાજપનું કાર્યાલય એટલે કમલમમાં છીએ અને હાલ કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા એલાન કરવામાં આવ્યું છે અને તેમના દ્વારા જે છે તે ભાજપને સમર્થન આપવામાં આવ્યું છે અને તેમનું કહેવું છે કે હાલ તો જે છે તેમના દ્વારા ભાજપને સમર્થન આપવામાં આવ્યું છે. તો આવો મળીએ કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનોને, તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. શું કહેશો કાકા, હાલ અહીં તમે ભેગા થયા છો, શું અત્યારે જે છે તે અહીં કરવા અત્યારે શા માટે તમે અહીં ભેગા થયા?
જો એક તો આખા સૌરાષ્ટ્રનું કેન્દ્ર રાજકોટ છે.
હા,
અહીંયા દરેક વિસ્તારમાંથી ભેગા કરવા હોય તો નજીક પડે.
હમ હા હા હમ
surendranagar જિલ્લામાંથી આવે કે જુનાગઢ જિલ્લામાંથી આવે, સેન્ટરમાં અહીં છે. એટલે અમે આખા કાઠિયાવાડના કાઠી સમાજના સમગ્ર વિસ્તારના આગેવાનોને અમારે એકત્રિત કરવા હોય તો રાજકોટમાં થાય.
હા હા
એટલે રાજકોટમાં અમે મિટિંગ રાખી અને રાજકોટમાં મિટિંગ રાખી અમે એક વાત ઉપર આવ્યા બધા ખૂબ ચર્ચાને અંતે કે ભાઈ આપણે ભાજપમાં 2001થી છીએ
હા હમ હા હા હા
અને એવી રીતે છીએ કે દાખલા તરીકે એક પેટા ચૂંટણી હતી, એમાં કોંગ્રેસે અમારા જ્ઞાતિના ઉમેદવારને લીંબડીમાંથી ટિકિટ આપી,
હમ હમ
ભાજપે ગરાસિયા darbarને આપી,
હમ
અમે ભાજપ સાથે રહ્યા.
હમ
તો ભાજપ સાથે જ રહેવું છે ને.
હમ હમ
એમ કે એક આપણા સમાજના આગેવાનને ચૂંટવાનું ભાજપ છોડી દેવો નહીં, તો અમે ભાજપ સાથે જ રહેવા માંગીએ છીએ.
હમ હમ
આ વિચાર સ્પષ્ટ કર્યો અમે
હમ
અત્યારે.
હમ તો કાઠી ક્ષત્રિય સમાજ હવે ભાજપ સાથે રહે.
બસ ભાજપ સાથે જ હતો, ભાજપ સાથે જ રહેશે.
હમ હમ તો Parshottam Rupalaએ જે ટિપ્પણી થઈ હતી ત્યારબાદ વિવાદ છે તેને લઈને શું કહેશો?
એ વિવાદ સાથે અમને કાંઈ લેવા દેવા નથી, એમાં અમે ક્યાંય ગયા નથી, ક્યાંય આવ્યા નથી, અમારો કોઈ રોલ નથી.
હમ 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 હમ
અને ટિપ્પણી જે થઈ હોય એમાં અમારો કોઈ રોલ નથી.
હમ હમ હમ
અમે તો જયરાજસિંહને મદદ કરીએ છીએ, કિરીટસિંહને મદદ કરીએ છીએ,
હમ હમ
અમે ભાજપને મદદ કરીએ છીએ અને કરતા રહેશું.
હમ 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 તો આગામી સમયમાં શું શું આયોજન છે? કારણ કે હમણાં 14 તારીખે મહાસંમેલન પણ છે ક્ષત્રિય સમાજનું, અને હવે આગામી સમયમાં શું શું જે છે તે રણનીતિ છે?
એ અમને કાંઈ જાણમાં નથી.
હમ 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 તમારા તરફથી શું રહેશે હવે આગામી સમયમાં આયોજન શું રહેશે?
અમારા તરફથી જો કોઈ પણ સંમેલન હોય કે કોઈ પણ મોટું ફંક્શન હોય કે એમાં જવા માટે તો કોઈ પ્રતિબંધ નથી હોતો, એમાં કોઈ પ્રતિબંધ નથી હોતો.
હમ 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 હા હા હમ
એક પિક્ચર આવ્યું હોય તો એની ઉપર પ્રતિબંધ તો આપણે ન લાદી શકીએ. ફેમિલીમાં બે ભાગ પડી જાય કે આ પિક્ચર જોવાય ને એકને ન જોવાય.
હમ
જોવાની વાત છે, જોવાની વાત છે.
હમ હમ
બાકી અમલવારીમાં તો અમે બધા ભાજપ સાથે જ રહીશું.
હમ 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 અત્યારે કેટલા લોકો અહીં ભેગા થયા છો તમે?
અમે આજે બપોરે જે અમારી કોર કમિટીની મિટિંગ હતી એમાં લગભગ 150 એક જણા હતા.
હમ
એટલે અત્યારે પ્રેસ કોન્ફરન્સમાં 101 જણા તો હતા.
હમ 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 શું માંગણી રહેશે હવે આગામી સમયમાં?
અમારી માંગણી જ કાંઈ હોતી નથી. અમારી માંગણી કોઈ હોતી જ નથી.
હમ
અમે જઈને ઊભા રહીએ ને તો અમારું કામ જ્યાં થવું જોઈએ ત્યાં થઈ જાય છે.
હમ હમ
માંગણી રાખી અને પક્ષને મદદ કરવી અથવા મત માટે મદદ કરવાની ઓફર કરવી એ ઉચિત નથી.
હમ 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 હમ
અમે એવી કોઈ માંગણી મૂકી જ નથી.
હમ હમ હમ
અમારી કોઈ માંગણીના હિસાબે અમે આ કર્યું છે એવું જ છે નહીં.
હમ હમ
અમારી માથે કોઈ પોલિટિકલ પ્રેશર છે નહીં.
હમ હમ
અમે તો જે ધારામાં હલ્યા આવીએ છીએ એ ધારામાં રહેવું,
હમ હમ હમ
આ સ્પષ્ટ વાત છે.
હમ હમ હમ. તો હાલ આગામી સમયમાં શું આયોજન છે? કારણ કે ક્ષત્રિય સમાજ દ્વારા પણ જે છે કહેવામાં આવી રહ્યું છે કે rupalaની ટિકિટ રદ થઈ, સતત માંગ થઈ રહી છે, ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક ભાજપનું પણ હવે સમર્થન આવી રહ્યું છે સામે. શું આગામી સમયમાં શું દેખાઈ રહ્યું છે?
અમે એ બાબત કાંઈ ચિંતન કરતા નથી.
હમ
અમારું ચિંતન એક જ છે. અર્જુનને જેમ પૂછવામાં આવ્યું કે શું દેખાય છે, તો કે વૃક્ષ. એમાં શું દેખાય છે? પક્ષી.
હમ હમ
એમાં શું દેખાય છે? તો આંખ. એમ અમને અત્યારે છે ને ખાલી નરેન્દ્ર મોદી દેખાય છે.
હમ હમ ઓકે.
એને પાછા ના પડવા દેવાય.
હમ હમ હમ
એને પાછા પડવા દેવો એટલે તમારે પસ્તાવા સિવાય બીજું કાંઈ રહેવાનું નથી.
હમ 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 એટલે નરેન્દ્રભાઈ મોદીના સમર્થનમાં નિર્ણય લેવામાં આવ્યો છે.
બસ, હા, ભાજપ અને નરેન્દ્રભાઈનું બસ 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 બસ.
એના સમર્થનમાં નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ હતા કાઠી ક્ષત્રિય સમાજના આગેવાન અને જેમનું કહેવું છે કે હાલ તો કાઠી ક્ષત્રિય સમાજ, સમસ્ત કાઠી ક્ષત્રિય સમાજ છે તે ભાજપની સાથે છે અને હાલ આપણે રાજકોટમાં આવેલ કમલમ બહાર છીએ, ભાજપનું કાર્યાલય છે, ત્યાં જે કાઠી ક્ષત્રિય સમાજ છે તેના આગેવાનો ભેગા થયા છે અને સમસ્ત કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા અને હાલ તો ભાજપને ખુલ્લું સમર્થન આપવામાં આવ્યું છે. તેમનું કહેવું છે કે નરેન્દ્રભાઈ મોદીને જોઈને આ સમર્થન આપવામાં આવ્યું છે. એક બાજુ રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર Parshottam Rupalaની વાણીને લઈને ઠેર ઠેર વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજમાં ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. તેના વચ્ચે હાલ આપણે રાજકોટમાં છીએ અને રાજકોટમાં કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા મોટું એલાન કરવામાં આવ્યું છે અને ખુલ્લો ટેકો જે છે તે આપવામાં આવ્યો છે. આ વચ્ચે હવે જોવું રહેશે, કારણ કે આગામી સમયમાં 14 તારીખે ક્ષત્રિય સમાજ દ્વારા મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. રાજકોટમાં મહાસંમેલન છે અને લાખોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના જે છે તે લોકો ઉમટે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. એની વચ્ચે હાલ તો કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા જે છે તે ભાજપને ટેકો આપવામાં આવ્યો છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.